Junagadh Sakkarbag પ્રાણી સંગ્રહાલયમાં આજકાલ મુલાકાતીઓની સંખ્યા વધી રહી છે. પશુ પક્ષીઓની વિવિધતા ધરાવતા આ ઝૂમાં Momoset Pocket મંકીનું આગમન થયું છે. મૂળ Brazil માં જોવા મળતા Momoset Pocket Monkey વાંદરાની પ્રજાતિઓમાં સૌથી નાના કદના છે. આ પ્રજાતિના પુખ્ત વયના વાંદરાનું વજન ત્રણસોથી પાંચસો ગ્રામ જેટલું હોય છે. Zoo ક્યુરેટરના જણાવ્યા પ્રમાણે આ પ્રજાતિ શાકાહારી હોય છે.
Sakkarbag પ્રાણી સંગ્રહાલયની અંદર છેલ્લા દસ દિવસ પહેલાં એક માર્મોસેટ કરીને Vandara લાવવામાં આવેલા છે, જેને પબ્લિક માટે ડિસ્પ્લેમાં મૂકવામાં આવેલા છે, જેને સામાન્ય રીતે Pocket Monkey તરીકે પણ ઓળખવામાં આવે છે. આ Pocket મંકીને અમે મૈસૂર Zoo ખાતેથી કર્ણાટકથી લાવવા જાવેલ છે વન્ય પ્રાણી વિનિમય હેઠળ. સામાન્ય રીતે આ Vandara દુનિયામાં જોવા મળતા વાંદરાઓમાંના નાનામાં નાના વાંદરામાં ઓળખવામાં આવે છે અને તે સંપૂર્ણપણે ફળાહારી અને તૃણાહારી છે.
આ વાંદરાના લક્ષણમાં માથા અને મણના ભાગે મુખ્યત્વે કાળા અને ભૂરા રંગની રૂંવાટી હોય છે. બચ્ચા અને પુખ્ત વયના વાનરને કાન પાસે સફેદ રંગની રૂંવાટીથી ઓળખી શકાય છે, તેમજ પૂંછડી ઉપર ભૂખરા અને કાળા રંગનો પટ્ટો હોય છે. કર્ણાટકથી લવાયેલ આ Vandara લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
આ જે Vandara લાવવામાં આવેલ છે Pocket Monkey, તેની ઉંમર આશરે હાલ એકથી દોઢ વર્ષ જેટલી છે અને ખૂબ જ રમતિયાળ હોય છે. અને Sakkarbag પ્રાણી સંગ્રહાલયમાં Pocket Monkey લાવવામાં આવેલ છે જે તે પબ્લિક માટે ખૂબ જ એક આકર્ષણનું કેન્દ્ર બની રહેવાની અમારી આશા છે.
Momoset Pocket મંકીની Brazil ના જંગલોમાં મોટી વસાહત છે. આ પ્રજાતિનું આયુષ્ય આઠથી દસ વર્ષનું હોય છે. દિલીપ મોરી, VTV, Junagadh.